મહેસાણાનું દવાડા ગામ, જ્યાં ચારે તરફ પ્રકૃતિ છે, ઝીલ છે, ગામના લોકો પણ ખુશમિજાજી છે. જે ગામમાં મહાદેવ અને પાર્વતીના દર્શન થાય છે, તો ત્યાં એક એવી નારીના પણ દર્શન થઈ રહ્યા છે જેણે પોતાના ભાઈ માટે જીવંત સમાધિ લઈ લીધી, જેને આજે લક્ષ્મી ફોઈની જીવંત સમાધિ તરીકે ઓળખાય છે. ઘણા વર્ષો પહેલાની વાત છે. આ ગામમાં સંગ્રામસિંહ નામક શૂરવીર રહેતા હતા. લક્ષ્મીબેન સંગ્રામસિંહના બહેન હતા. એવું કહેવાય છે કે સંગ્રામસિંહના ગામના શેઠના લગ્નમાં ચોકીદાર બનીને ગયા હતા, કારણ કે કોઈ લૂંટારુઓનો ભય ન રહે. પરંતુ હાલત એવા બન્યા કે અચાનક જ ક્યાંકથી હમલાવર આવી ચડ્યા અને સ્થિતિ એટલી ગંભીર બની ગઈ. ત્યારે સંગ્રામસિંહે વિચાર્યા વગર પોતાના લોકોની રક્ષા કરવા માટે પોતાની તલવારથી જવાબ આપવા હુમલાવર સામે પહોંચી ગયા. કહેવાય છે કે તે સમયે સ્થિતિ ખૂબ જ ગંભીર હતી અને આ લડાઈમાં હુમલાવરોને માત આપતા સંગ્રામસિંહ પણ શહીદ થઈ ગયા. ભાઈ સંગ્રામસિંહની વીરગતિના સમાચાર સાંભળતા જ સંગ્રામસિંહની બહેન હતાશ થઈને ભાંગી પડ્યા અને ભાઈના વિરહમાં પોતે પણ જીવતી સમાધિ લેવાનું નક્કી કરી લીધું. આ હતો ભાઈ અને બહેનનો પ્રેમ. આજે પણ આ સમાધિના દર્શન કરવા માટે ગામના લોકો આવે છે, બહાર ગામથી પણ લોકો આવે છે, કારણ કે આજે પણ ગામના લોકો લક્ષ્મી ફોઈને જીવંત માને છે અને તેમની સમાધિ પર આવનાર લોકોને આજે પણ ઉત્તર મળે છે. અને આમ આ સ્થાન આસ્થાનું સ્થાન બની ગયું છે, કેમ કે આ સ્થાન પરથી કોઈ પણ ખાલી હાથ નથી જતું. આજે સંગ્રામસિંહ અને લક્ષ્મી ફોઈનું ઘર એક મંદિરના રૂપમાં પરિવર્તિત થઈ ગયું છે. ઘરમાં એક નાનું મંદિર બનાવવામાં આવેલું છે, જેમાં સંગ્રામસિંહ અશ્વ પર સવાર થઈને હાથમાં તલવાર લઈને એક શૂરવીરના માફક બિરાજમાન છે અને તેમના નામની અખંડ જ્યોત આજે પણ પ્રજ્વલિત છે. તો તેમના ઘરની બહાર લક્ષ્મી ફોઈની જીવંત સમાધિ સ્થળ છે. ભાઈ બહેનના આ પ્રેમ અને બલિદાનને આપણે પણ સલામ કરીએ છીએ. ભાઈ અને બહેનનો સંબંધ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. બહેન ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે, રાખડી બાંધે છે. પણ અહીંયા એક બહેને પોતાના ભાઈના મૃત્યુના સમાચાર સાંભળતા પોતે પણ આ ધરતીમાં સમાહિત થઈ ગયા અને ભાઈ બહેનના સંબંધને એવો મોડ આપ્યો જ્યાં આવનાર પેઢી સંગ્રામસિંહ અને લક્ષ્મી ફોઈ જેવા ભાઈ બહેનની જોડીને હંમેશા યાદ રાખશે.